જય જિનેન્દ્ર. Jitu Chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
તરણ તારણહાર વિશ્વ વંદનીય ત્રિલોકીનાથ તીર્થંકર પરમાત્મા ભગવાન મહાવીર સ્વામીએ સર્વ જીવોના કલ્યાણને માટે મહામંગલકારી કલ્યાણકારી દેશના એટલે કે ઉપદેશ ફરમાવ્યો. ગોરસમાં એટલે કે ગાયનું દૂધ હોય, દહીં હોય, ઘી હોય, આમ પંચામૃત કહેવાય. પાંચ પ્રકારનું અમૃત, એમાં ઘણી બધી સારી સારી, આમ તો ગાયનું બધું સારું. આ નીલમ સતી બાર વર્ષ સુધી, યાદ રાખજો, લગ્ન થયા ત્યારથી કરી અને બાર વર્ષ સુધી એનો પતિ વેશ્યા ગ્રહની અંદર, લગ્ન થયા એના પહેલા વેશ્યાને ત્યાં ખબર હતી નહીં, પાછળથી ખબર પડી. પણ આ સતી સ્ત્રી કોને કહેવાય કે મારા માતા પિતાએ પંચની સાક્ષીએ જેની સાથે મારા લગ્ન કર્યા એ મારા પતિ અને કાયમ માટે એ જ રહેવા જોઈએ. અને એ પ્રમાણે બાર વર્ષ કાઢ્યા પછી ગઈકાલે આપણે વાત કરી હતી કે એને સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં એણે એમ જોયું કે પોતે ભરવારણ બની, મહિયારણ, અને મહિયારણનું રૂપ ધારણ કરી દૂધ અને દહીં વેચવા માટે ત્યાં નીકળી. એના પતિને આકર્ષણ થયું અને એને એને ઠેકાણે લાવી દીધો. કેટલી બધી સ્ત્રીઓ ક્યારેક ક્યારેક આપણે જોઈએ ને તો પુરુષ કરતા મુઠ્ઠી ઉચેરી સાબિત થાય, પુરુષ કરતા વધારે સદગુણી સાબિત થાય. ઇવન રામ કરતા સીતાને વધારે માર્ક્સ મળ્યા છે. બોલો, ખબર છે તમને? રામ કરતા આપણે કદાચ કહીએ કે ન કહીએ, પણ વાલ્મીકી રામાયણ અને તુલસી રામાયણની અંદર જે પ્રસંગો આવ્યા અને એમાં જે રામે સીતાનો ત્યાગ કર્યો, જે સીતાને માટે લડ્યા હતા એ સીતાનો રામે જ્યારે ત્યાગ કર્યો ત્યારે પણ સીતાએ રામને એ સંદેશો કહેવડાવ્યો હતો કે જેવી રીતે નિંદક લોકોના કહેવાથી તમે ભલે મારો ત્યાગ કર્યો, પણ અધર્મી અને પાખંડી લોકોના કહેવાથી તમે આ ધર્મનો ત્યાગ ક્યારે કરશો નહીં. તમે ભલે આ સીતાને છોડી, પણ આ સીતાના હૃદયમાં રામ સિવાય કોઈ નથી. વિચાર કરો, આ શબ્દો એને જ્યારે કહ્યા હતા ને ત્યારે રામને સાંભળીને આંખમાં આંસુ આવી ગયા. અને એના પછી કવિઓએ રચના કરી કે મંદિરના ઓટલે હે રામ તમે ભલે પૂજાઓ, પણ મારા રામ તમે સીતાજીની તોલે ન આવો. બોલો, આ ભજન તમે બધા સાંભળ્યું હશે કે ભલે ને મંદિરના ઓટલે તમે પૂજાતા હો કે અવતારી પુરુષ તરીકે તમે બધાને ભલે માન્ય હો, પરંતુ તમે સીતાજીની તોલે ન આવો. આવી કેટલી સતીઓ થઈ ગઈ કે જેમણે જબરજસ્ત આદર્શ બેસાડ્યો છે.
એવી જ આ નીલમ સતી સસરાની રજા લીધી, સાસુજીની રજા લીધી, ગામથી બહારે એક વારો બનાવડાવ્યો. વારામાં ચાર ભેંસો, ચાર ગાયો. જો બધી કળાઓ શીખવી જરૂરી હોય છે. અત્યારે દીકરીઓ બધા મોટી મોટી મેળવી લે, આવું કામ કરવાની વાત આવે, અમે કઈ આવું કામ કરીએ? એ તો આપણા વડીલો મૂર્ખ હતા. એ આપણા વડીલો જે કામ કર્યા એને યાદ રાખજો. શાસ્ત્રમાં એવા શ્રાવકોની વાતો આવે છે. આનંદ શ્રાવકની પાસે ચાલીસ હજાર ગાયો હતી અને મહાસતક શ્રાવક પાસે એસી હજાર ગાયો હતી. દસ શ્રાવકોના અધિકાર ઉપાસક દશામાં આવે છે, એમાં ઓછામાં ઓછી દસ હજાર ગાયો, ઓછામાં ઓછી એટલે એક ગોકુળ, ચાર ગોકુળો એટલે ચાલીસ હજાર, છ ગોકુળો એટલે સાઠ હજાર, આઠ ગોકુળો એટલે એસી હજાર. દસ શ્રાવકો પાસે મળી અને સાડા પાંચ થી છ લાખ ગાયો હતી. લ્યો, એ રાખતા હતા. આ દેશની અંદર એનો જ મહિમા હતો. પણ આપણે પશ્ચિમ ના ઓલાના પશ્ચિમી સંસ્કૃતિના રંગે રંગાયા એટલે આપણને બધું એમ લાગે કે આ, તો હું તમને કહું છું કે કોઈને ચાલે એના વિના. આગળ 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 બેસો ને, વચમાં ક્યાં બેસો, આગળ બેસો. ચોસઠ કળાની અંદર આ પણ એક કળા હોય છે કે જેમાં પશુપાલન કેવી રીતે થાય વગેરે. અને હવે અહીંયા બધું ગોઠવાઈ ગયું. ફ્રેશ દૂધ, દહીં, બે ઘડા, એક મોટો અને એક નાનો. એ બે રીતે થાય. મોટો ઘરો નીચે હોય ને ઉપર નાનો ઘરો હોય. નીચે દૂધનો ઘરો, ઉપર દહીંનો ઘરો લઈ અને આ નવા કપડા પણ ભરવાના કપડા, ભરવાના કપડા પહેરી, દેખાવ તો કુદરતી હતો જ. અને જેનો દેખાવ સારો હોય ને એને મેકઅપની કે દાગીનાની કે શણગારની કોઈ જરૂર નથી હોતો, કોઈ હોતી નથી. યાદ રાખજો. અત્યારે મને ઘણી વાર એમ થાય કે બ્યુટી પાર્લર આટલા બધા કેમ ખુલ્યા? પચાસ સાઠ સિત્તેર વર્ષ પહેલા હતા બ્યુટી પાર્લર, કોઈ નામે સાંભળ્યું નતું. આટલા બધા બ્યુટી પાર્લર કેમ ખુલ્યા? એનો જવાબ છે કોઈની પાસે? આટલા બધા બ્યુટી પાર્લર કેમ ખુલ્યા? કોઈનામાંથી કોઈ કહેશે?
નહીં, કામ ગયું એટલે નહીં, કુદરતી રૂપ ચાલ્યું ગયું. કુદરતી રૂપ એટલે સુંદરતા નથી રહી, એટલે પછી કૃત્રિમ કરવું પડે કે નહીં? કુદરતી રૂપ હોય તો એને બ્યુટી પાર્લરમાં જવાની કોઈ જરૂર ન પડે. બ્યુટી નીડ્સ નો ઓર્નામેન્ટ. ઇંગ્લિશમાં સુવાક્ય છે કે સુંદરતાને કોઈ અલંકારની જરૂર હોતી નથી.
અવાજ તો કરો. ફટાફટ ખુરશી મૂકી દો.
જેટલી ખુરશી હોય પાથરી દો પાછળ, આગળ કે આ બાજુ, બહેનો બાજુ અને ભાઈઓ બાજુ જેટલી હોય ને એટલી પાછળ થોડા થોડા અંતરે પાથરજો. બે બે ખુરશીઓની વચ્ચે જગ્યા રાખજો, જોડા જોડ નહીં રાખતા, એટલે કે પાછળની અને આગળની વચ્ચે દોઢ બે ફૂટ જગ્યા રાખજો, એટલે જઈ શકે અને શાંતિથી બેસી શકે. હવે આ દૂધ અને દહીંના બેડા માથે લઈ અને બરાબર એ વેશ્યા ભવન પાસેથી હું તો મૈયારણ રે ગોરસ વેચતી. બહુ મધુર અવાજ, એનો અવાજ પણ બહુ સારો અને પદ્ધતિસર ગાતા ગાતા સવારના ટાઈમે એકદમ શાંત વાતાવરણ હતું. હું તો મૈયારણ રે ગોરસ વેચતી, હારે હું તો આવી તમારે દ્વાર, મૈયારણ રે ગોરસ વેચતી. સુમતિ વિલાસ દાંતણ કરવાને માટે ગોખમાં ઊભો હતો, એટલે અવાજ સાંભળ્યો. હા, કેવો મીઠો અવાજ! આ પહેલી વાર આવો અવાજ હું સાંભળી રહ્યો છું. હું તો મૈયારણ રે ગોરસ વેચતી, આવી છું તમારે દ્વાર. અરે, પેલા અવાજથી આકર્ષણ થયું, પછી જોયું, આ આટલું બધું રૂપ, એ ભરવારણ અને એનો ચહેરો તો જો, આ કેવો ચમકે છે, આટલું બધું રૂપ. એટલે જેને જેના તરફ તમને આકર્ષણ થાય અને પરિચય કરવાની ઈચ્છા થાય એટલે તરત જ દોડતો નીચે ઉતરે, અહીંયા જરા ઊભી રહે, મારે તારું આ લેવું છે. આને તો એ જ જોઈતું, પણ છતાં ચહેરો ધીર ગંભીર રાખી અને ઊભી રહી. બોલો શેઠ, શું જોઈએ, દૂધ કે દહીં?
આ ખુરશીની બોલો.
ગોરસમાં એટલે કે ગાયનું દૂધ હોય, દહીં હોય, ઘી હોય, આમ પંચામૃત કહેવાય, પાંચ પ્રકારનું અમૃત. એમાં ઘણી બધી સારી સારી, આમ તો ગાયનું બધું સારું, ગાયનો પેશાબ હોય એની દવાઓ થાય, ગાયનું છાણે કામ આવે, ગાયનું ચામડું કામ આવે, બધું કામ આવે. શું છે આના મૂલ્ય? અરે શેઠ, આખો ઘરો લેવો તો એક સોનામાં, અને જે પ્રમાણે લ્યો એ પ્રમાણે તમે પહેલા ચાખી લ્યો. હવે કઢેલું દૂધ તૈયાર કરીને લાવી હતી, ચાખ્યું, આ તો ભારે સરસ હો. અને એ કીધા એનાથી ડબલ પૈસા પેલા આપી દીધા અને કે તારે રોજ અહીંયા આ ગોરસ વેચવા માટે આવવાનું. આને એ જ જોઈતું હતું.
વળી બીજે દિવસે પણ આ જ રીતે આવી ગઈ અને ભાઈ તો તૈયાર જ હતા, તૈયાર જ હતા અને પોતાના ગળામાં એક મોતીનો હાર હતો પ્યોર, એ કાઢી અને પેલી મણિયારણને આપી દીધો. અને આ સુમતિ વિલાસ પૂછે છે, તારું નામ શું? મારું નામ રૂપાલી છે. નામ તો તારું ભારે સારું, જેવું નામ યથા નામ તથા ગુણા. રૂપાલી તો રૂપાલી જ છો. પરણેલી છો કે કુંવારી? પરણેલી છું, પરણેલી છું. તારો પતિ તને ગમે છે કે ન ગમે? અરે મારો પતિ તો ગમે ને, મારા માતા પિતાએ જે પસંદ કરી અને જેની સાથે લગ્ન કર્યા એ મારો પતિ તો મને ગમે. જો રૂપાલી, હું તને કહું છું કે મને તારા ઉપર બહુ, અરે એ શેઠ, તમે આવા તમારા જેવા સજ્જન માણસ અમારા જેવા ભરવાડ ઉપર આટલા મોહિત થાય, આ સારું નથી લાગતું. મનમાં રાજી થાય છે, કારણ કે તમને બધાને ખબર છે કે આ સુમતિ વિલાસ કોણ છે? નીલમનો પતિ છે. પણ સુમતિ વિલાસને ખબર નથી કે આ મારી પત્ની છે. બાર વર્ષ પહેલા લગ્ન થયા હતા, પણ એના પહેલા માતા પિતાએ જોઈ અને નક્કી કર્યું હતું. લગ્ન થતા હતા જે વખતે થયા હતા એ વખતે લાજ કાઢેલી હતી, જોઈ પણ ના હતી. જો એ સમય હતો કે લગ્ન પછી પત્નીનું કે પતિનું મોઢું જોવા મળતું. તમારામાંથી ઘણા એવા હશે, આ આગળ જે બેઠેલા છે વડીલો કદાચ એવા હશે કે જેમણે જોયા નહીં હોય. અને હું તો હંમેશા કહું છું કે મા બાપે જેનું નક્કી કર્યું હોય ને એનું બગડતું નથી, પોતે નક્કી કરે છે ને એના છૂટાછેડા થાય છે. યાદ રાખજો, છૂટાછેડા એના જ થાય છે, બાકી નથી થતા. અમે મુંબઈ પહેલી વાર ગયા ને ઓગણીસો ને સત્તાણું ની સાલમાં પહેલી વાર ગયા, સત્યાવીસ વર્ષ થયા. ચોમાસું જેમણે કરાવ્યું હતું, થાણામાં ચોમાસું હતું, એ વડીલ એક દિવસ જ વ્યાખ્યાનમાં ન આવે. એટલે મેં બીજે દિવસે પૂછ્યું, કાલે કેમ ગેરહાજરી? કે અમારે વાગડ સમાજમાં છે ને પચાસ વર્ષ જેને લગ્નને થયા હતા એનું સન્માન ગોઠવવામાં આવ્યું હતું, એમાં હું ગયો તો મારા લગ્નને પચાસ વર્ષ થયા. એટલે હવે આ સત્યાવીસ વર્ષ પહેલા, હમણાં ત્રેસઠમું વર્ષ ચાલે છે, એમાં સત્યાવીસ ઓછા કરો તો કેટલા રહે? હવે એ ઉંમરે મને તો એમ થયું, મેં કીધું આ લગ્નને પચાસ વર્ષ થયા અને એનું સન્માન, મેં કીધું કોઈ દીક્ષા લે એનું સન્માન હોય, કોઈ દાન પુણ્ય કરે એનું સન્માન હોય, કોઈ ચોથા વ્રતના પચખાન લે, કોઈ મોટી તપશ્ચર્યા કરે કે એવા કોઈ મોટા કામ કરે એનું સન્માન હોય, પણ લગ્ન જીવનને પચાસ વર્ષ થયા એનું સન્માન.